નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ વડાલી શહેરની શાળા નંબર 3માં ઉજવણીમાં નગરપાલિકા પ્રમુખ યશરાજસિંહ ભાટી, વડાલી શહેર ભાજપ સંગઠનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ ચંપાવત, નગરપાલિકાના કારોબારી ચેરમેન જીતુભાઈ પટેલ, ચીફ ઓફિસર જયમીનભાઈ ચૌધરી અને નગરપાલિકાના સદસ્યો, ભાજપ સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સ્ટાફ, ગામના આગેવાનો, સ્કૂલ પરિવાર અને વિદ્યાર્થીઓ હાજર રહી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી. સંવાદદાતા ફજલભાઈ મેમન, વિરાટ ભારત ન્યૂઝ, વડાલી. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.